નમસ્કાર મિત્રો, નાના બાળકો આપણી આસપાસ રહી ઘણું બધું શીખતા હોય છે. નાના બાળકો આપણું ઝડપથી અનુકરણ પણ કરતા હોય છે. બાળકોને આપણે જે પણ પરિસ્થિતિમાં ઢાળીએ તેઓ ઢળી જાય છે. એટલે જ આપણા વડીલો પણ કહેતા હોય છે કે બાળકો તેમની આસપાસની આદતો અને વર્તનને જાણ્યા કે સમજ્યા વગર ઝડપથી ગ્રહણ કરી લે છે. આવી સ્થિતિમાં ઘણી વખત બાળકો જે જુએ છે અને જે સાંભળે છે તે તેમની આદત બની જાય છે. આજે અમે તમને આ પ્રકારની ખરાબ કુટેવો વિશે જણાવવા જઈ રહ્યા છીએ જે બાળકો ખૂબ જ ઝડપથી શીખી જાય છે. ચાલો જાણીએ તેના વિશે. ઘણી વખત બાળકો શરમના કારણે અથવા સજાના ડરથી પોતાની ભૂલ સ્વીકારતા નથી. જો બાળક તેના દ્વારા થયેલી ભૂલની જવાબદારી ન લે તો તેનાથી જૂઠું બોલવા જેવી ઘણી મોટી સમસ્યાઓ થઈ શકે છે. બાળકોને તેમના પરિવાર વિશે ગપસપ કરવાની ટેવ હોય તેવું લાગે છે. આવી સ્થિતિમાં જો બાળક તમારી આસપાસ હોય તો તમે કોની સાથે વાત કરી રહ્યા છો તેનું ખાસ ધ્યાન રાખો. જો કે સ્વચ્છતા વિશે જીવવું ખૂબ જ સરળ લાગે છે, પરંતુ જ્યારે બાળક મોટું થાય છે અને સ્વચ્છતા સાથે જીવતું નથી ત્યારે તેનું મહત્વ સમજાય છે. નાની વસ્તુઓ જેમ કે ખોરાક ખાતા પહેલા હાથ ધોવા, દાંત સાફ કરવા વગેરે ખૂબ જ જરૂરી છે. બાળકો આપણી પાસેથી આ બધું જ શીખતા હોય છે. તો હાલ માટે આટલું જ, મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.